હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ ભીંડા બટાકાનું શાક બનાવવાની રેસીપી. આ ભીંડા બટાકાનું શાક તમે ઘરે નોર્મલી બનાવતા જ હશો, પણ મારી આ રીતથી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે. ભીંડા બટાકાનું શાક નહીં ખાતું હોય તે પણ આ ખાશે. તો ભીંડા બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને અહીંયા પહેલેથી જ બે મીડિયમ સાઇઝના બટાકાને કટ કરીને મેં પાણીમાં રાખી લીધેલા છે. તો હવે આપણે ભીંડાને કટ કરીશું. ભીંડા આપણે અહીંયા સમારતા પહેલાં ભીંડાને આપણે અહીંયા ધોઈ અને કોટનના કપડાથી આપણે અહીંયા સાફ કરી લીધેલા છે. તો હવે ભીંડાને કટ કરતા પહેલાં ઉપરનો અને નીચેના જે ડીટિયાનો ભાગ છે એને આપણે અહીંયા કટ કરી લઈશું. તો આ રીતે તમારે ઉપર અને નીચેનો જે ડીટિયાનો ભાગ છે એ કટ કરી લેવાનો છે. ત્યાર પછી તમારે ભીંડાને સમારવાના છે. નાની સાઇઝના જો ભીંડા હોય તો આપણે એને આખા રાખીશું અને જો મોટી સાઇઝના જો કોઈ ભીંડા હોય તેને આપણે અહીંયા બે કટ કરી લઈશું. તો મેં અહીંયા ભીંડાને થોડા મોટા રાખું છું, તમે અહીંયા નાના કટ કરવા માગતા હોય ભીંડાને તો નાના પણ કરી શકો છો. તો આ રીતે બધા જ ભીંડાને આપણે અહીંયા કટ કરી લઈશું. તો આપણે અહીંયા બધા જ ભીંડાને ઉપર અને નીચેનો જે ડીઠિયાનો ભાગ હતો તેને કાઢીને અહીંયા કટ કરી લીધા છે. હવે આપણે કટ કરેલા ભીંડાને ફ્રાય કરી લઈશું. તો ભીંડાને ફ્રાય કરવા માટે આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો ફ્રાય કરવા માટે તેની અંદર 2 ચમચા તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે કઢાઈની અંદર કટ કરેલા ભીંડા ઉમેરી લઈશું. ભીંડા ઉમેર્યા પછી ભીંડાને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને આ જ રીતે આપણે તેલની અંદર ભીંડાને ફ્રાય કરતા જઈશું. આ રીતે તમે ભીંડાનું શાક તેલની અંદર ફ્રાય કરીને બનાવશો તો તમારા ભીંડા ચીકણા પણ નહીં લાગે અને તમારું શાક પણ એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે તમારે ભીંડાને 3થી 4 મિનિટ તેલની અંદર ફ્રાય કરવાના છે. તો ભીંડા આપણે અહીંયા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે ભીંડાને એક ડીશની અંદર કાઢી લઈશું. તો ફ્રાય કરેલા ભીંડાને આપણે અહીંયા એક ડીશની અંદર કાઢી લીધા છે. તો હવે આપણે એ જ તેલની અંદર બટાકાને કૂક કરી લઈશું. તો ભીંડા જે તેલની અંદર આપણે ફ્રાય કર્યા હતા તે જ તેલની અંદર આપણે કટ કરેલા બટાકા લઈ લઈશું. તો બટાકા ઉમેરતા પહેલાં આપણે તેની અંદર 1 ચમચી જીરું ઉમેરીશું. હવે આપણે કટ કરેલા બટાકા ઉમેરી લઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે બટાકા કૂક થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. બટાકાને અહીંયા કૂક થતાં બહુ વાર નથી લાગતી. ફૂલ ગેસ ઉપર આ રીતે તમારે બટાકાને મિક્સ કરતું રહેવાનું છે, તો બટાકા જલ્દી કૂક થઈ જશે.
થઈ ગયા બટાટા થઈ ગયા.
તો બટાકા આપણે અહીંયા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ધીરો કરી લઈશું. તો બટાકા કૂક થઈ ગયા પછી તેની અંદર 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે અહીંયા આદુ લસણ લેવા માગતા હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
તો આપણે અહીંયા લસણ પહેલાં નથી ઉમેરવાનું. આ રીતે અહીંયા બટાકા કૂક થઈ જાય ત્યાર પછી જ તમારે લસણને ઉમેરવાનું છે. જો તમે પહેલાં અહીંયા લસણ ઉમેરી લેશો તો જો લસણ અહીંયા બળી જશે તો તેનો સ્વાદ સારો નહીં લાગે. તો લસણની પેસ્ટ ઉમેર્યા પછી આપણે બધું જ અહીંયા સરસ કૂક કરી લીધું છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરીશું. 1 ચમચી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. સાથે જ આપણે અહીંયા સિંગદાણા, કોપરાનું છીણ અને તલને ક્રશ કરીને રાખેલા છે તે પણ આપણે એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, બધું જ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે અહીંયા કોપરાનું છીણ, તલ અને અહીંયા સિંગદાણાનો ભૂકો અહીંયા ઉમેરશો તો તમારું શાક એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો અહીંયા બધા જ મસાલા ઉમેરીને આપણે બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ફ્રાય કરેલા ભીંડા ઉમેરીશું. તો ભીંડા ઉમેર્યા પછી બધું જ મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો આ શાકની અંદર જો તમે બેસન ઉમેરવા માંગતા હોય તો બેસન પણ ઉમેરી શકો છો, પણ તમારે બેસન અહીંયા શેકીને લેવાનું છે. ભીંડા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો શાક આપણું બનીને તૈયાર છે. તો હવે તેની અંદર લીલા ધાણા ઉમેરીને બધું જ મિક્સ કરી લઈશું. તો લીલા ધાણા ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગરમા ગરમ શાકને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ભીંડા બટાકાનું શાક બનીને આપણું અહીંયા તૈયાર છે. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.